નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ, સાથે દિવસનો શું વિશેષ મહિમા છે, કેવા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે જણાવતા હોઈએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં જાણતા હોઈએ છીએ રાશિફળ. બારે બાર રાશિના જાતકોનું રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના છે, આજનો દિવસ તમારો કેવો રહેવાનો છે અને સાથે કયા એવા શુભ મંત્રો છે જે મંત્રોના જાપ થકી આજનો દિવસ આપ ખૂબ જ સારી રીતે પસાર કરી શકો. તો તમામ બાબતે આપણે જાણકારી મેળવીશું અને જાણકારી આપવા માટે મારી સાથે જોડાયા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરીશું અને સૌપ્રથમ જાણીએ આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી શકીએ, તો આજે તારીખ થઈ રહી છે અગિયાર એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે ચૈત્ર શુક્લ તૃતીયા એટલે ચૈત્ર સુદ ત્રીજ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે કૃત્તિકા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે પ્રીતિ યોગ બની રહ્યો હતો સવારે સાત કલાક ને અઢાર મિનિટ સુધી, ત્યારબાદ આયુષ્માન યોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરીએ તો આજે વણિજ કરણ છે. આજની રાશિ સવારે આઠ કલાક અને ઓગણચાલીસ મિનિટ સુધી મેષ રાશિ છે. અર્થાત સવારે આઠ ને ઓગણચાલીસ સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ મેષ ગણાશે, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ વૃષભ ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ. આ છે આજનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણી લીધું છે અને હવે વાત કરીશું દિવસના વિશેષ મહિમાની. દિન વિશેષ મહિમા, કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે જાણીએ.
બિલકુલ. આજના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલ બપોરે બે કલાક અને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને પચાસ મિનિટ સુધી રાહુકાલમ રહેશે. આ ઉપરાંત આજના દિવસની વિશેષતાની વાત કરીએ તો આજે ભગવાન મત્સ્ય નારાયણની જયંતિ, મત્સ્ય જયંતિ છે. તમામ દર્શકોને મત્સ્ય જયંતિની શુભકામનાઓ. તો સાથે આજે નવરાત્રીનો ત્રીજો દિવસ એટલે ગૌરી તૃતીયા વ્રત, ગૌરી મનોરથ વ્રત પણ કહી શકાય. આજે સૌભાગ્ય વ્રત પણ છે. સાથે આજે શિવ પાર્વતીનો દોલોત્સવ બની રહેશે અને આજે મનવાદી તિથિ, જે પવિત્ર તિથિ માનવામાં આવે છે, આજે મનવાદી તિથિ પણ છે. આ છે આજના દિવસનો મહિમા. જી,
તો દિવસનો વિશેષ મહિમા જાણ્યો અને હવે વાત કરીશું બારે બાર રાશિના જાતકોના રાશિફળ વિશે. રાશિફળ જાણીએ, પરંતુ જો દર્શક મિત્રો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તમે કાર્યક્રમના અંતમાં આપતા હોઈએ છીએ અને ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના પણ પ્રશ્નોના ઉત્તર છે તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપીશું, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વધીશું અને જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. શરૂઆત કરીશું મેષ રાશિથી.
જી બિલકુલ. મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે માનસિક તાણનો અનુભવ થાય એવા ગ્રહમાન બની રહ્યા છે.
તો આજે પૈસાની લેવડ દેવડ કરતા થોડીક સાવધાની, સાવચેતી રાખવાની મેષ રાશિના જાતકોએ આવશ્યકતા બની રહી છે. આજે સાસરી પક્ષથી લાભ થાય એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે આજે એકાગ્રતાપૂર્વક, સાવધાનીપૂર્વક વાહન વ્યવહાર કરવો આપના માટે ખૂબ આવશ્યક બની રહેશે. એકંદર દિવસ આજના આજે આપના માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. ઉપાયો લાભપ્રદ નીવડી શકે તો કયો ઉપાય આજે કરવો? આજે હનુમાન ચાલીસાનો પાઠ કરો, મેષ રાશિના જાતકો માટે મંગલકારી સાબિત થશે. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જે મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે, એ મંત્ર છે ઓમ ઐમ ક્લીમ શૌહુ. આ દેવી બીજ મંત્ર, આ મંત્રનો પાઠ કરવાથી આપની મનોકામનાઓ આજે પરિપૂર્ણ થશે. જી
તો મેષ રાશિ બાદ હવે જાણીશું વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીએ.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની આ બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આજીવિકાના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસોમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. તો સાથે આજે તમારે વાણી પર થોડું નિયંત્રણ રાખવાની આવશ્યકતા બની રહેશે. વિરોધીઓનો પરાજય આજે થાય એવા પણ ગ્રહણમાન છે. તમારા સ્વાસ્થ્યનું આજે તમારે ધ્યાન રાખવું પડશે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. તો આજનો દિવસ આપના માટે મંગલ બની રહે એના માટે ઉપાય કરીએ. કયો ઉપાય કરીશું? તો આજે હનુમાનજી મહારાજને તેલ ચઢાવવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે છે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે વૃષભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ, મંગલપ્રદ છે. આજે કોઈ પણ રીતે આપ આસમાની રંગનો પ્રયોગ કરો, આપના માટે આજનો દિવસ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જે મંત્રનો જાપ કરવાથી આજે વૃષભ રાશિના જાતકોની મનોકામનાઓ પરિપૂર્ણ થઈ શકે છે, તો એ મંત્ર છે ઓમ ઐમ ક્લીમ શ્રીમ. ઓમ ઐમ ક્લીમ શ્રીમ, આ બીજ મંત્રનો જાપ કરો, આજે આપના માટે સુખદ સાબિત થશે. જી.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ છે તે જાણીએ.
મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમમાં વાળી આ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે તમારું મન સંતુષ્ટ રહેશે અને ભાગ્યોદય થતો જોવા મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ આજે વધતો જોવા મળી શકે. તો સાથે વ્યવસાયિક પ્રતિષ્ઠામાં પણ આપને વધારો પ્રાપ્ત થતો જોવા મળી શકે છે.
આજે તમને મિત્રોનો પૂર્ણ સહયોગ મળે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. તો એકંદરે વાત કરીએ તો આજનો દિવસ આપના માટે મંગલકારી છે, શુભ તત્વોથી ભરપૂર છે. વાત કરીએ ઉપાયની કે જે કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની શકે, તો આજે કયો ઉપાય કરવો મિથુન રાશિના જાતકોએ? તો આજે મિથુન રાશિના જાતકોએ પીપળાના મૂળમાં જલ અર્પણ કરવું ખૂબ જ મંગલકારી અને શુભ સાબિત થશે. તો આજે પીપળાના મૂળમાં જળ અર્પણ કરવું. શુભ રંગની વાત કરીએ તો આજે ઘેરો લીલો રંગ મિથુન રાશિના જાતકો માટે ખૂબ શુભ અને મંગલપ્રદ બન્યો રહેશે. તો આજે કોઈ પણ રીતે આપ ઘેરા લીલા રંગનો જો પ્રયોગ કરો છો તો આપનો દિવસ વધારે શુભ સાબિત થશે. અને વાત કરીશું મંત્રની કે જેનો જાપ કરવાથી આપનો દિવસ વધારે શુભ અને હિતાવહ સાબિત થાય. મંત્ર છે ઓમ ક્લીમ ઐમ શૌમ. આ મંત્રનો જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો મિથુન બાદ હવે વાત કરીએ કર્ક રાશિની કે કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા ઉપાય આપના માટે ફળદાયી રહેશે તે જાણીએ.
કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમાંકમાં આવવાવાળી આ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમારી સંપત્તિમાં વધારો થતો જોવા મળશે. તો સાથે મિત્રોની મદદથી કોઈ કામ સમયસર તમારું કામ પરિપૂર્ણ થઈ શકે એમ છે. શારીરિક અને માનસિક પરેશાનીઓમાંથી આજ તમને રાહત મળે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે આજે બાળકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. આજે બાળકોની તકેદારી રાખવી આપના માટે શુભ સાબિત થઈ શકે છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી વિશેષ સ્થિતિ સારી બને, તો આજે તુલસી પત્રયુક્ત જળનું સેવન કરવું, અર્થાત જળમાં તુલસી પત્ર પધરાવી અને એ જળનું સેવન કરવું આજે આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે શ્વેત સફેદ રંગ શુભ મંગલપ્રદ છે. તો આજે કોઈ પણ રીતે આપ સફેદ રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું મંત્રની કે જે મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. એ મંત્ર છે ઓમ ઐમ ક્લીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ કરવા આજે આપના માટે મંગલપ્રદ રહેશે. જી.
તો હતા કર્ક રાશિના જાતકોનું રાશિફળ ને કયા ઉપાય કરવાના છે તે પણ જાણી લીધું છે અને ચોક્કસથી જો ઉપાય કરશો તો આપને વિશેષ લાભ મળશે. કર્ક બાદ વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીએ.
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે કાર્યક્ષેત્રમાં દરેકની સાથે તમારા સંબંધોમાં આજે મધુરતા આવતી જોવા મળશે. આજીવિકા અને રોજગારીની દિશામાં તમને સફળતા મળે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે.
વ્યવસાય માટે વિદેશ પ્રવાસની તક પણ આજે આપને પ્રાપ્ત થાય એવી ગ્રહસ્થિતિ જોવા મળી રહી છે. આજે તમારી યાત્રાઓ લાભદાયી નીવડશે. તો એકંદરે તમારો દિવસ આજે મંગલકારી છે, શુભ છે. ઉપાય કરવાથી વિશેષ લાભ જોવા મળે તો કયો ઉપાય કરીશું? તો આજે કાળા તલયુક્ત દૂધથી ભગવાન શિવને એટલે શિવલિંગ ઉપર અભિષેક કરવો કે કાળા તલવાળું દૂધ ભગવાન શિવને અર્પણ કરવું આજે આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીશું શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ છે, મંગલકારી છે. આજે કોઈ પણ રીતે આપ જો સોનેરી રંગનો પ્રયોગ કરો છો તો આપનો દિવસ વધારે શુભ અને મંગલકારી નીવડશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી મા મહાલક્ષ્મીની પૂર્ણ કૃપા જ આપની પર બની રહે, એ મંત્ર છે ઓમ શ્રીમ કનકધારાયૈ નમઃ. આજે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે વિશેષ કર લાભપ્રદ સાબિત થશે. જી.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે, કયા મંત્રોના જાપ સિંહ રાશિના જાતકોએ કરવા તે પણ જાણ્યું. અને હવે વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમને વ્યાપારમાં લાભ થતો જોવા મળે છે, તો સાથે આજે ખર્ચ પણ વધી શકે છે. આજે ખર્ચા વધવાના પણ યોગો દ્રષ્ટિગોચર છે. આજે આનંદમાં વધારો થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. સાથે આજે માનસિક શાંતિનો પણ અનુભવ થશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. આજનો દિવસ આપના માટે કલ્યાણકારક બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કન્યા રાશિના જાતકોએ કયો ઉપાય કરવો? તો આજે સાકરયુક્ત કેસરવાળી, કેસર અને સાકરયુક્ત ખીરનું સેવન કરવું, ભગવાનને અર્પણ કરી એનું સેવન કરવું આજે આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગની. આજે કન્યા રાશિના જાતકો માટે વિશેષ કરીને આજે પીળો રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે આ પીળા રંગનો જો પ્રયોગ કરો છો તો આપના માટે દિવસ વધારે સુલભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થશે. અને હવે વાત કરીએ મંત્રની. કયો મંત્ર છે જેનો જાપ કરવો કન્યા રાશિના જાતકો માટે શુભ સાબિત થશે? તો એ છે ઓમ આદ્યલક્ષ્મ્યૈ નમઃ. આજે આપે આ દિવ્ય મંત્રના યથાસંભવ જાપ કરવા માં મહાલક્ષ્મીના આશીર્વાદ વર્ષાવશે. યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો કન્યા રાશિ બાદ વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કયા યોગ બની રહ્યા છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે જાણીએ.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે તમારી લાગણીઓને આજ થોડીક નિયંત્રિત કરવાની આવશ્યકતા છે. તો સાથે જૂના મિત્રોની મુલાકાત થવાથી ખુશીમાં વધારો થતો પણ જોવા મળશે.
આજે ધાર્મિક ભાવમાં પણ વધારો થતો જોવા મળી શકે. ધર્મ પ્રત્યે ભાવનાઓ વધારે થતી જાય તો પત્નીનો સહકાર તમને આ દરેક ક્ષેત્રમાં પ્રાપ્ત થશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે આધ્યાત્મિક દ્રષ્ટિએ, પારિવારિક દ્રષ્ટિએ ખૂબ સુખદ સાબિત થવાનો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કયો ઉપાય કરવાનો છે? તો આજે દહીં ભાતનું સેવન કરવું આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીશું શુભ રંગની. આજે તુલા રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ છે, મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે આપ સફેદ રંગનો જો પ્રયોગ કરો છો વસ્ત્રમાં કે કોઈ પણ રીતે, આપના માટે શુભ સાબિત થશે. આપના માટે શ્વેત રંગ આજે મંગલકારી છે. જાણીએ શુભ મહામંત્ર, કયો મંત્ર જાપ છે જે કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. તો આજે ઓમ શ્રીમ નારાયણ વલ્લભાયૈ નમઃ આ દિવ્ય મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. યથાસંભવ આ મંત્ર જાપ કરજો, આપની મનોકામના આજ પરિપૂર્ણ થશે. જી.
તો તુલા બાદ વાત કરીશું વૃશ્ચિક રાશિની અને વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે ક્રોધ ન કરવા સલાહ આપવામાં આવે છે. તો સાથે પિત્તમાં વધારો થતો જોવા મળી શકે, ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ રહી શકે પિત્તવૃદ્ધિથી, અને આરોગ્ય કથળે, આરોગ્ય બગડતું પણ જોવા મળી શકે, તો એને સાચવવાની કૃપા કરવી તમારી જાત ઉપર. શુભ સમાચાર પણ આપને મળે, બાળકો પ્રત્યે ગર્વ પણ અનુભવાય એવી પણ ગ્રસ્તી આજ બની રહી છે. તો સાથે ઉતાવળે કાર્યો ન કરવા પણ સલાહ છે. કાર્યમાં હંમેશા આજના દિવસે ખાસ કરીને શાંતિથી નિર્ણય લેવા અને કાર્ય કરવા આપના માટે સલાહભર્યું હિતાવહ સાબિત થશે. વાત કરી ઉપાયની, તો આજે મંદિરમાં દર્ભનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જાણીએ કયો શુભ રંગ છે જેનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજે બદામી રંગનો પ્રયોગ કરો, મંગલકારી નીવડશે. કોઈ પણ રીતે બદામી રંગ પ્રયોગ કરો, હિતાવહ સાબિત રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જે મંત્રનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. એ મંત્ર છે ઓમ પદ્માનનાયૈ નમઃ. આજે આ મહામંત્રના જાપ આપના માટે શુભત્વવાળા સાબિત થશે, મનોકામનાને પૂર્ણ કરનાર સાબિત થશે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે જાણ્યું, કયા મંત્રોના જાપ કરવાના ફળદાયી રહેશે તે પણ જાણી લીધું છે. અને દર્શક મિત્રો, આપ જો પ્રશ્ન કંઈ પૂછવા માંગતા હોય તો આ ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નો અમને જણાવી શકો છો. પ્રશ્નના ઉત્તર શાસ્ત્રીજી આપને આપતા હોય છે. હવે આગળ વાત કરીશું ધનરાશિની. ધનરાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાયો કરવાના રહેશે તે જાણીએ.
ધનરાશિ રાશિ ચક્રની ચોથ નવમી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતોમાં લાભ થઈ શકે છે. તમારા માટે સફળતા ભર્યો આજનો દિવસ સાબિત રહેશે.
તમને વાણીની નમ્રતાથી ફાયદો થશે. જેટલી મીઠાશ હશે વાણીમાં એટલો ફાયદો આજે વિશેષ જોવા મળશે. તમને વ્યાપારમાં પણ આજે સફળતા મળતી જોવા મળશે. તો સાથે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની પણ આજે આવશ્યકતા છે. ખાનપાનમાં સંયમ જાળવવો હિતાવહ સાબિત થશે. કયો ઉપાય કરવો શુભકારી રહેશે? તો આજે વડીલોની સેવા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. જાણીએ શુભ રંગ, તો આજે ધનરાશિના જાતકો માટે આછો પીળો રંગ શુભ અને હિતાવહ છે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. એ મંત્ર છે ઓમ ધનપ્રદાયૈ નમઃ. આજે કોઈ પણ રીતે આ સમયે જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ મંગલકારી નીવડશે. જી,
તો ધનબાદ હવે વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે, કયા ઉપાય લાભદાયી રહેશે તે જાણીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સફળતા માટે વધુ મહેનત કરવી પડશે, સરળતાથી સફળતા નહીં મળે. પરોપકારના કાર્યમાં જોડાવાનો પણ આજે આપને લાભ મળી શકે છે. આજે વાદ વિવાદથી દૂર રહેવા પ્રયત્ન કરવો એ આપના માટે હિતાવહ સાબિત થશે. આજે તમારા હાથમાં થોડીક તકો મળશે, યોગ્ય તકને ઝડપી લેવી શુભ રહેશે. વાત કરીએ ઉપાયની, તો આજે અડદનું દાન કરવું આપના માટે મંગલકારી છે. તો સાથે જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે શ્યામ રંગ શુભ મંગલપ્રદ છે. તો આજે કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ કરવો આપના માટે કલ્યાણકારી નીવડશે. અને હવે જાણીશું મહામંત્ર કે જે મંત્રનો જાપ આજે આપને સિદ્ધિની પ્રાપ્તિ કરાવી શકે. એ મંત્ર છે ઓમ શ્યામલાયૈ નમઃ. આ મહામંત્રનો જાપ કરવાથી મા મહાકાળીના આશીર્વાદ આપની પર બન્યા રહેશે. તો યથાસંભવ આ મંત્રના જાપ આજે અવશ્ય કરવા, જે આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત રહેશે. જી
તો મકર રાશિના જાતકોએ આજે કયા ઉપાય કરવાના છે અને કયા મંત્રોના જાપ કરવાના છે તે જાણ્યું. હવે વાત કરીશું મકર બાદ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કયા આજે શુભ મંત્રો છે જેના જાપ આપ કરશો તો આપને આજ માટે વિશેષ ફળ મળે તે જાણીએ.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ધાર્મિક કાર્યોનો આજે લાભ આપને મળે એવા ગ્રહમાન જોવા મળે છે. આજે ખોટા ખર્ચથી બચવા પ્રયાસ કરવો શુભ સાબિત થશે. કોઈ પ્રિયજનની મુલાકાત પણ આજે સંભવી શકે છે. તો સાથે સંબંધોમાં વિશ્વાસ કરતા પણ આજે આપે શીખવાની જરૂર બનશે. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. આજે કયો ઉપાય કરવો જે આપના માટે મંગલકારી નીવડશે? તો જાણીએ આજે તાજા ફળોનું સેવન કરવું અને તાજા ફળોનું દાન કરવું એ બંને આપના માટે આજે મંગલકારી નીવડશે.
શુભ રંગની વાત કરીએ તો આજે કુંભ રાશિના જાતકો માટે આજે રાખોડી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે આ રાખોડી રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપની ઈચ્છાઓ આજે પરિપૂર્ણ થતી જોવા મળે. એ મંત્ર છે ઓમ કમલવાસિન્યૈ નમઃ. આ મહામંત્રનો જાપ આજે આપના માટે મંગલપ્રદ રહેશે. ભગવતી લક્ષ્મીના આશીર્વાદ આપની પર બન્યા રહેશે. જી,
તો કુંભ બાદ હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન દાખવવી, ઉતાવળ ન કરવી આપના માટે શુભ સાબિત થશે. આજે તમને અટકેલા કાર્યોમાં સફળતા મળે એવા પણ યોગો દ્રષ્ટિગોચર છે. વ્યવસાયમાં ફાયદો થતો પણ જોવા મળશે. તો સાથે આજે નાણાંનું રોકાણ ન કરવું, આજે કોઈને ઉછીતા પણ ના આપવા કે આજે રોકાણ ન કરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જે ઉપાય કરવાથી આજનો દિવસ આપના માટે સરળ બની શકે. ઉપાય છે આજે ચોખાની ખીરનું સેવન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. સાથે જાણીશું શુભ રંગ. આજે મીન રાશિના જાતકો માટે ઘેરો પીળો રંગ શુભ છે, મંગલપ્રદ છે અને ભાગ્યવર્ધક છે. આજે કોઈ પણ રીતે ઘેરા પીળા રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. જાણીશું મહામંત્ર કે કયો મંત્ર જાપ કરવાથી આપનો દિવસ વધારે સુલભ સાબિત થઈ શકે. એ મંત્ર છે ઓમ ચંચલાયૈ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આજે મહાલક્ષ્મીના પૂર્ણ આશીર્વાદ આપની ઉપર બન્યા રહેશે. તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી
બિલકુલ, તો આજે કહી શકાય કે આ મંત્રોના જાપ આપ કરશો, આ ઉપાય કરશો તો આપને રાશિ પ્રમાણે વિશેષ ફળ મળશે. બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. અને હવે વાત કરીએ આશુતોષજી, નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે. નવરાત્રી પર્વની દરમિયાન આજે કયું મહત્વ રહેલું છે, કેવી ઉપાસના કરવી જોઈએ, કેવી આરાધના માની કરવી જોઈએ?
જી બિલકુલ. નવરાત્રી પર્વ જ ભગવતીની આરાધનાનો પર્વ છે. એમાંય આજે ત્રીજું નવરાત્ર એટલે ભગવતી દુર્ગાની આરાધના. આજના દિવસે ભગવતી દુર્ગાના બે સ્વરૂપોની સરળતાથી પૂજા અર્ચના કરી શકો. આ તે ભગવતીના આ સ્વરૂપોની પૂજા કરવા માટે સૌથી સહજ સ્વરૂપ છે પોતાની કુળદેવીની આરાધના. બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરી ભગવતી અંબિકા કે તમારા કુળદેવીની આજે છબી કે મૂર્તિ સ્થાપિત કરવી, સન્મુખ ચોખાઘીનો દીપક કરી અને પ્રાર્થના કરી મંત્ર જાપ કરવા. સૌથી સહજ મંત્ર છે નવારણ મંત્ર. એનો જાપ મંગલકારી નીવડશે. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડા યૈ વિચ્ચય, આ મંત્રનો જાપ કરવો અને ભગવતીને ખીરનો પ્રસાદ અર્પણ કરી અને પછી એ પ્રસાદ ગ્રહણ કરો. જો આમ કરવામાં આવે અને ખાસ કરીને સંધ્યા સમયે આરતી પણ કરવી તો મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. આજે ગૌરી અને શિવનો દોલોત્સવ છે.
તો નાનો હિંચકો ગોળિયું જેવું હોય તો ભગવાન શિવ અને પાર્વતીની પ્રતિમાને એમાં હિંડોળે હિંચકવી એ બહુ મંગલકારી સાબિત થાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ કરાવવાળો દિવસ, એટલે સૌભાગ્ય વ્રતનું પુણ્યફળ આપને મળી શકે છે. જી
તો આજના દિવસે ભગવતીની આરાધના ખૂબ જ ફળદાયી છે અને કઈ રીતે પૂજા અર્ચના કરવી તે જાણી લીધું. અને હવે વાત કરીશું જેટલા પણ દર્શક મિત્રો હતા કે જેમના કોલ આવ્યા હતા અને તેમના જે પ્રશ્નો હતા તેમના ઉત્તર આપવાનો સમય થયો છે. આશુતોષજી, જણાવશો.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા રાજભાઈ. એમનો પ્રશ્ન છે, લવ મેરેજ થયા હતા એ તૂટી ગયા છે અને ફરી પાછું એ જ કન્યા સાથે વિવાહ કરવાનું મન છે, તો શું કરવું જોઈએ? બહુ જટિલ પ્રશ્ન કર્યો છે. એના માટે બંનેની અનુકૂળતા હોવી જરૂરી છે. પણ રામચરિત માનસમાં એક સહજ ઉપાય બતાવેલો છે, એ ઉપાય જો કરો છો તો નિશ્ચિત લાભ મળી શકે. સુંદરકાંડ અથવા રામચરિત માનસને સંપુટિત કરવાની છે આ ચોપાઈ દ્વારા, અને એનું જો આરાધન કરો તો નિશ્ચિત લાભ મળશે. ચોપાઈ છે, જેહી કે જેહી પર સત્ય સનેહુ તે તેહી મિલહી ન કછુ સંદેહુ. અર્થાત જેનો જેની પર સાચો પ્રેમ છે એ એને પ્રાપ્ત થાય જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કહેવાય છે કે જ્યારે જનકજીના દરબારમાં પેલા વાટિકામાં રામજી પુષ્પચયન કરવા ગયા હતા અને સ્વયંવર પહેલા સીતાજી મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત કરવા ગયા હતા, તે સમયની આ ચોપાઈ છે. આનો પાઠ આપના માટે ખૂબ જ મંગલકારી સાબિત થશે, જે આપને પ્રણય વિવાહ પુનઃ એ સ્ત્રી સાથે કરાવી શકે છે. બીજા કોલર છે લક્ષ્મીબેન, એમનો પ્રશ્ન છે, પિયરમાં પણ સન્માન ક્યારે મળશે અને સાસરે પણ સન્માન ક્યારે મળશે? શું સન્માન પ્રાપ્ત થશે અને ધનયોગ છે કે જીવનમાં કેમ? બેન, આપની કુંડલીમાં સૂર્ય રાહુનો ગ્રહણ યોગ બનેલો છે. આ ગ્રહણ યોગના કારણે બધી જ વસ્તુ અંત સમયે વિફળ થતી જોવા મળે છે. યશની પ્રાપ્તિ માટે સૂર્ય મજબૂત હોવો જરૂરી છે અને આપની કુંડલીમાં સૂર્ય દૂષિત છે, તો સૂર્ય ઉપાસના કરવી, સૂર્યને સવારે સાત વાગ્યા પહેલા નાહી ધોઈને અર્ઘ્ય અર્પણ કરવો. જો નમસ્કાર કરી શકતા હો તો સૂર્ય નમસ્કાર કરવા આપના માટે મંગલકારી નીવડશે. અને કુંડલીમાં આ દોષ છે સૂર્યગ્રહણ, એની પૂજા કરાવી, કેન્દ્રુમ યોગની પૂજા કરાવી, જેનાથી દોષ શાંત થાય, ધનયોગ પણ અવશ્ય બનશે. મા લક્ષ્મીની કૃપા વર્ષાવા માટે આપે મંત્ર જાપ કરવો. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ લક્ષ્મીર આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. આ મંત્રનો જો જાપ કરો છો તો મા લક્ષ્મીના આશીર્વાદ બને રહેશે, ધનયોગ પ્રબળ બનતો જોવા મળશે. જે ધન બચતું નથી, બચવાની શરૂઆત થશે. બીજા કોલર છે મીનાબેન, એમનો પ્રશ્ન છે, તબિયત સારી રહેતી નથી, શું કરવું જોઈએ? મીનાબેન, આપની કુંડલી જોતા વર્તમાનમાં રાહુની મહાદશા ચાલે છે અને એમાં કુંડલીમાં રાહુ મંગળનો અંગારક યોગ બનેલો છે, કુંડલીમાં કાલસર્પ યોગ પણ બનેલો છે અને અત્યારે મહાદશાની વાત કરીએ, શુક્રમાં ગુરુની દશા છે અને એ શુક્રથી આઠમા સ્થાનમાં વિરાજમાન છે ગુરુ, એટલા માટે આ પીરિયડની અવધિ જે છે જે તમારે તબિયતમાં થોડુંક તકલીફો આપે એ ત્રીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી છે. આ અવધિ દરમિયાન તમારે મૃત્યુંજય મંત્રના નિત્ય જાપ કરવા, ખૂબ શુભ સાબિત થઈ શકે. આ દોષોની શાંતિ અવશ્ય કરાવી લેજો, આરોગ્યમાં લાભ અવશ્ય પ્રાપ્ત થશે. નિત્ય મંત્ર જાપ મંગલકારી નીવડશે. બીજા એક કોલર દિલીપભાઈ, એમનો પ્રશ્ન છે, અટકેલા કામ ક્યારે થશે? દિલીપભાઈ, આપની કુંડલીમાં રાહુની મહાદશા ચાલે છે, એમાં શનિની અંતરદશા ચાલી રહી છે, એટલે વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી પીરિયડ ખરાબ ચાલી રહ્યો છે. આ અવધિમાં શિવની ઉપાસના આપના માટે હિતાવહ સાબિત થઈ શકે. નિત્ય શિવાલયમાં જળ અર્પણ કરવું શિવલિંગ ઉપર અને એ સમયે દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરવો અથવા ઓમ નમઃ શિવાય પંચાક્ષરનો જાપ કરતા રહેજો. નિશ્ચિત આપના કાર્ય સરળતાથી પાર થતા જોવા મળશે અને સાથે કૂતરાઓને દર બુધવારે કંઈક ખવડાવતા રહેવું મંગલકારી નીવડશે. જી.
બિલકુલ, આભાર આશુતોષજી તમામના જણાવવા બદલ. તો દર્શક મિત્રો, જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તેમના ઉત્તર અમે આપી દીધા છે અને આશા છે કે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે અને આવી રીતે જ આપણે મળતા રહીશું. આશુતોષજીને પણ આપ જો કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે તે પર્સનલી આપને ટીવી સ્ક્રીન પર જોવા મળશે અને તેમનો પણ સીધો પર્સનલ આપ કોન્ટેક્ટ કરી શકો છો. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.